તો જો હવે આપણે લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. અસ્મિતા આવી ગઈ છે, મારા મમ્મી આવી ગયા છે ને અમારા નવિયાબેન જો ઠેકડા મારે છે. એવો જો અત્યારે વરાજો બેઠો છે, આપણે એને પૂછી કેવું લાગે છે વરાજા, વરાજો થઈને. અને આ બધા હે ક્યાં આવી તું? મારા નવિયા બેનને તો જો ભૂખ લાગી ગઈ છે. કેટલું ખાવું હવે? એ ઊભી થા, પરાણે ખવડાવું. વરાજાને હારે એમને એમ થોડું રહેવાય હે એ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધાય? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આપણે છે ને જો અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને અમારે જવાનું છે ગામડે. તો નવ્યા અને વિજયને એ બધા તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગઈ છું અને અમે ગામડે જવાના છે. ત્યાં હું છે એ તમને બધાને આગળ બ્લોકમાં બન્યા રહેજો, તો તમને બધાને બતાવશો અમે શું કરવા ગામડે જવાના છે.
હેલો મિત્રો, જય માતાજી. તો જો હવે આપણે તૈયાર થઈ ગયા છીએ ગાડી લઈ અને જવાનું છે, એક લગ્ન છે ભાઈબંધના, એટલા માટે તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ગામડે જઈને મળીએ, ક્યાં લગ્ન છે, કઈ રીતના છે એ બધું તમને જોવા મળશે વિડીયોમાં. તો વિડીયો ઠેઠ સુધી જોવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે ત્યાં જઈને, ત્યાં સુધી વિડીયોમાં ગયા છીએ અત્યારે ઘરે અને હવે અહીંથી જવાનું છે આપણે લગ્નમાં. તો અત્યારે તો જો અમારા ઘરે આવી ગયા છે અને મારા મમ્મીની જો પાણી ભરવા જાય છે એવું છે અને પપ્પાની અંદર બેઠા છે. અમારા નવિયાબેન પહેલાં પગી ગયા છે એવું છે. એ અમે જો આવી ગયા છીએ ને હમણાં જવાનું છે અહીંથી લગ્નમાં. તો પહેલાં ઘરે જઈ આવી, પછી જઈશું આપણે લગ્નમાં, પછી ત્યાં આવીને અમારા નવિયા બેનને છે ને ભૂખ લાગી ગઈ છે, તો એ બેઠા બેઠા જો દહીં ને રોટલી ને એવું ખાય છે. જો શું કહેશો તું, ભૂખા લાગી? હે, ખાધું નહોતું સવારમાં?
નહીં, મોઢું ધોઈને જ વી આવી હતી કે મોઢું નહોતું ધોયું? ધોયું તું મોઢું? ધોયું તું? હે તે એવું છે. તો જો અત્યારે ભૂખ લાગી છે ને બેન દહીં ને રોટલી ને એવું ખાય છે, અસ્મિતા ખવડાવે છે અને હું અહીં બેઠો છું. હવે જવાનું છે આગળ લગ્નમાં, ત્યાં જઈને પાછા ભેગા થઈ. હાલો મિત્રો, તો જો હવે આપણે લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. અસ્મિતા આવી ગઈ છે, મારા મમ્મી આવી ગયા છે ને અમારા નવિયા બેન જો ઠેકડા મારે છે એવું છે. અહીંયા રહેજે બટા, ત્યાં રોડ છે હો. તો હવે અમે ત્યાં જઈને જ મળીએ, વરાજા પાસે જઈને પછી ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. જો આપણે ગાડી ચાલુ કરી દઈએ છીએ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા જ્યાં લગ્ન હતા ને ત્યાં. તો જો અત્યારે વરાજો બેઠો છે, આપણે એને પૂછીએ કેવું લાગે છે વરાજા, વરાજો થઈને. અને આ બધા વરાજાના દોસ્તારને બધા ઊભા છે અને મહેમાન પણ આવી ગયા છે. એમ એવું છે બેનની સગાઈ કે જો એ રીતનો કંઈક આવેલા છે, તો મહેમાન પણ બધા આવી ગયેલા છે. અને અમારા અહીં વરાજા બેઠા છે. આમાં હા જો અમારે હા જો સાંજે આજ છે ને ડિસ્કો કરવાનો છે એવું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે સાંજે આપણે ડિસ્કો ને પહ ને એવું બધું છે, જમણવાર છે. તો વીડિયો છે ને અંકલ બેઠા છે. શું કહીશ તું? હે ક્યાં આવી તું? હાલો મિત્રો, તો જો આપણે પીરવા બધા ઊભા રહી ગયેલા છે, તમે જોઈ શકતા છો. અને આ બાજુ છે, આ બાજુ છે, આપણે છે શાકમાં. મારા નવિયા બેનને તો જો ભૂખ લાગી ગઈ છે, કેટલું ખાવું હવે? એ ઊભી થા. હા, અને અહીંયા મારા મમ્મી બેઠા છે. અને જો આવડે તો ખાઈ ખાઈને દાંત વાળ્યો છે હો. હવે હવે રાખો, હવે રાખો, કંઈક શરમ કરો હવે. હા જો તો સારું, હવે એને તો જમી લીધું, આપણે જમવાનું છે, આપણે પીરવવામાં હતા. તો હવે જો પીરવવાનું કામકાજ હાલે છે, તો હવે પછી આપણો વારો આવશે ત્યારે આપણે જમી લેવું, પછી પાછા નિરાંતે મળીએ. ત્યાં સુધી જો અહીંયા જમવા પીરવવામાં ઊભા છે આપણે. જો અહીંયા ભાઈ અમારે મમરી નાખે ને જો એને શાક એને આપી દીધું છે. હવે આપણો વારો છે, આપણે લઈ લઈ શાક ને એવું, આપણે પીરસતા થાય એટલે. હાલો મિત્રો, તો આપણે ફાઇનલી આપણો વારો આવી ગયો છે જમવામાં. અને જમવામાં જો ઘણું બધું છે, પણ આપણે થોડુંક જ લીધું છે, કારણ કે બહુ ભૂખ નથી લાગી. અને બધા જો આપણે જમવામાં બેસી ગયા છે એવું છે. આ અમારો વરાજો છે અને જો બધા બેસી ગયા છે એવું છે. અને આવડાએ તો ચાલુ કરી દીધું, એ વાટે રહેવાય હો ભાઈ, હાવ આમ ન હોય પછી એવું છે.
બેઠા છે
હા તો હાલો હવે આપણે ખાઈ લઈ. હાલો મિત્રો, તો આપણે વરાજો આવી ગયો છે અને આપણે ભાવ દેવાનું કરવાનો છે. પહેલાં વરાજાને તાણ ને કરતા ને એટલે એના દોસ્તારને તાણ કરે છે એવું છે. ખવડાવો એ, ખવડાવો, ખવડાવો, પરાણે ખવડાવો.
વરાજન હારે એમને થોડું રહેવાય હે, એ સાચી વાત કે વરાજન હારે એમને થોડું રહેવાય. હેલો મિત્રો, તો જો આપણે બપોરે જમીન વી આવ્યા હતા અને હવે અત્યારે જવાનું છે પહમાં. તો અત્યારે જો ચાર થઈ ગયા છે અને હવે ડીજે ને એવું બધું આવી ગયું છે, તો હવે જવાનું છે પહમાં. તો જો અસ્મિતા, નવ્યા ને બધા ચાર થઈ ગયા છે. અમારે જો નવ્યા બેન ને અસ્મિતા ને જો.
ક્યાં જવાનું છે? બૂમ બૂમ.
બૂમ બૂમ ડિસ્કો કરવા જવાનું છે.
કેમ ડિસ્કો કરીશ?
હે?
તું કેમ ડિસ્કો કરીશ?
ડિસ્કો કરવાનું છે તારે? ડિસ્કો કરવાનું છે? કેમ ડિસ્કો કરીશ? એમ એમ. હા, તો જો ભાઈ, એમ ડિસ્કો કરવાનો છે. અને હવે અમે થઈ ગયા છે ચાર ને જવાનું છે. હવે ડીજે આવી ગયું છે ત્યાં, તો હવે ત્યાં જઈને મળીએ કઈ રીતની તૈયારી છે એ. જો ડીજે આવી ગયો છે તો જાતા વેતા ડિસ્કો ચાલુ કરી દેવાનો છે. બાકી નહીં આવ્યું હોય તો થોડાક ફોટા શૂટ ને એવું બધું કરીશું, પછી ડીજે ચાલુ થાય પછી ડિસ્કો ચાલુ કરવાનો છે. તો ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. હા, અમારા સંજુભાઈ. બુલેટ ઉપર કેવીક મજા આવે ભાઈ?
બહુ મજા આવે.
એવું છે તો ભાઈ.
અરખનો પાર નહીં અને મોંમાં જેવું બોલે.